આયા ભગવાન રાઘવેન્દ્ર સરકારના નામ ઉપર રામરાજી મહોત્સવ જ્યારે નામ હોય કલાકો સુધી બોલાય હમણાં પ્રતિષ્ઠા થઈ બાવીસ તારીખે આપ જાણો છો ઘણા એવા કે કે સનાતન ધર્મ માટે આ બધા આવ્યા છો તમને કોઈ પ્રશ્ન કરશે એકવીસમી સદી છે ઘણા વાતો એવી કરે કે દુનિયા અત્યારે મંગળમાં જીવન ગોતવા સુધી પહોંચી ગઈ છે સાંભળજો ઘણા વાતો કરે છે કે દુનિયા અત્યારે મંગળમાં જીવન ગોતવા વિજ્ઞાન ભૂગી ગયું છે અને તમે અત્યારે આ મંદિરોને આ બધું કરો એને સનાતન ધર્મના વાહક તરીકે એટલું કેજો કે દુનિયા આજે મંગળહુદ્રી જીવન ગોતે છે અમારા ભગવાન રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું તું એટલે અમે આજે એની પ્રતિષ્ઠા કરી છે ભલા માણસ જીવનમાં મંગળ કરી દીધું તું દુનિયા આજ મંગળમાં જીવન ગોતે છે બીજી વાત દુનિયા આજે હરણફાળ ભડી છે આગળ વધી બધુંય સાચું પણ દુનિયાના માનવીઓ આજે પથ્થર બનતા જાય છે આપ જાણો છો ભાઈ ભાઈ ન થવાની ઘટના બને બેનું દીકરીની ઇજ્જત સલામત ન હોય કેવી કેવી ઘટનાઓ જે આપણે વાંચી તો આપણે માન્યામ ન આવે કે આવું બની શકે આવી ઘટના બને તો દુનિયા પથ્થર બનતી જાય છે દુનિયા આજે 21મી સદીમાં પથ્થર માનવ જીવન માણા માનવતા પથ્થર બનતી જાય છે ત્યારે સનાતન ધર્મ ધનુષ નો ટંકાર કરી રાવણ કરતા હું કુંભકર્ણ જેવાય કરતા તમારા નરમદાસજી એમ કે છે એવું કીધું રામને આવીને हे राम नहीं ताड़ का नार न हर धनुष दारू में नहीं ताड़ का नार न हर धनुष दारू में नहीं राम दिज दिन नहीं मारी चकनक में हे राम हूँ ताड़ का नम निस्त्री नथी मने एक बाणे मारी ना एक कुमकरण किया से हे राम हूँ दरियो नथी मारा बदे पाल बांधी दे हे राम उम्र गलो नथी मारी इस तुमने एक बाण मारी ना ਕਹ ਤੋ ਤੈ ਕੁੰਭਕਰਣੇ ਕਿਦੋ ਕਹਤ ਕੁੰਭਕਰਣ ਕਾ ਕੁਛ ਹੋਰੇ ਕ ਮੈਂ ਮਹਾਕਾਲ ਹੂੰ ਕਾਲ ਕੋ ਹੂੰ ਕਾਲ ਨੋ ਮਹਾਕਾਲ ਸੂ ਆ ਬਾਜੂ ਥੀ ਰਾਵਣ ਕੇ ਤੋ ਰਾਵਣੇ ਡਗਲਾ ਦਿੱਤਾ ਯੁੱਧਨਾ ਮੈਦਾਨ ਮਾ ਕਮਟ ਪੀਠ ਕਸ ਕਸੀ ਦਸੀ ਰਾਵਣ ਰਣਗਾਇਓ ਆਂਖ ਵੀਹ ਤਸੀ ਦੇਖ ਹੈਰਤ ਹੋ ਜਾਏ હોંકાર જયારે કરવા મીડ્યા ને પછી ભગવાન રામે ધનુષ ની માથે પણ ખેંચી અને રાઘવેન્દ્ર સરકાર યુદ્ધના મેદાનમાં દશરથ નો દીકરો લંકાના મેદાનમાં કેવી રીતે લડતો હતો કારણી શાહી થોડું વર્ણન કરવું હોય તો ગાટા હુકળ હઠીલા જો Ai, é, meu é, é, é.

大问题，有问的或者。 બેઠા છે મહારાણો પ્રતાપ મહારાણો જ હોય પણ રાણાજી નો શેરો થોડોક ઝાંખવો પડે ને તોય પડખે ઉભી ને કેતા તા અજબદે પવાર નામના રાજપૂતાણી રાણાજી થાકી ગયા હોય તો ઘડીક પોરો ખાઈ લ્યો કડે બાંધેલી બે તરવાર ને ચેતક ઘોડો આપી દો આ રાજપૂતાણી ને ત્રેવડ છે મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ આ પડકારાની જ મજા છે હા અને પડકારા ઉપર જ જીવાઈ જાય એટલા માટે કાટા કાટા ભાડી ભાડા આટા થાક કાટા અને હું એક ગીત મારા દિલીપભાઈ પણ યાદ કરાવે છે અને આપ બધા પણ રાહ જોવો છો ને સમગ્ર ગુજરાત વિશ્વમાં ક્યાંય અમેરિકામાં ડાયરો હોય કેનેડામાં હોય ઓસ્ટ્રેલિયામાં હોય આફ્રિકામાં લંડનમાં અમારું ગીત આજે ગવાય છે માની કૃપાથી એટલા માટે અરે ઓખો તો દુનિયા છે ઓખો કેવાય ኢምምምም